નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો 100 માણસોને થાય એટલું આપણે મિક્સ શાક બનાવીએ છીએ. મિક્સ સબ્જી જે શુભ લગ્ન પ્રસંગમાં બનતું હોય એવી 100 માણસોના મિક્સ શાકની રેસીપી આપું છું તમને. તો આવી રીતે બનાવજો તમે. તો આપણે પહેલાં 250 ગ્રામ આદું અને 250 ગ્રામ મરચાંની પેસ્ટ બનાવી નાખીએ. આ પેસ્ટ મારે દાળમાં ને શાકમાં બેયમાં વાપરવા છે, એટલે અડધી પેસ્ટ આપણે શાકમાં નાખશું. વાલોરને બાફી નાખી છે, 1 કિલો ટમેટાં કટિંગ કરી નાખ્યા, 1 કિલો કાચા કેળા કટિંગ કરી નાખ્યા, 500 ગ્રામ ગાજર ને 500 ગ્રામ રતારું અને 1 કિલો સક્કરિયા, 1 કિલો વટાણા ફોલી નાખ્યા, 1 કિલો તુવેર ફોલી નાખી અને 1 કિલો ફ્લાવર કટિંગ કરી નાખ્યું છે અને 5 કિલો બટેટા કટિંગ કરી નાખ્યા અને 1 કિલો રવૈયા આપણે કટિંગ કરી નાખીશું અને 500 ગ્રામ આપણે લસણ કટિંગ કરી નાખીશ. શિયાળાની સિઝનમાં લસણ મળી જાય તો આપણે લીલું લસણ પણ મિક્સ શાકમાં નાખશું. તો અત્યારે નિકોલ વિસ્તારમાં સવારના 8 વાગી ગયા છે અને બાલ્કનીમાં હું શાક બનાવું છું 100 માણસોનું. આપણે 2 કિલો તેલ લઈ લીધું, એમાં આખા મસાલા લીધા છે, મરચાં, જીરું, હિંગ, મીઠો લીમડો, બાદિયાના ફૂલ. તો આવી રીતે આપણે પહેલાં આખા મસાલા નાખી અને મસાલાને ફોડી નાખવાના. પછી આપણે એમાં 5 કિલો બટેટા કટિંગ કરીને નાખી દઈએ છીએ. બટેટાને પાણીએ ધોઈ નાખવાના. મિક્સ શાક બનાવતો હોય તો પહેલાં બટાકાને પકાવી દેવાના અને પછી રીંગણાને પકાવી દેવાના. રીંગણા બટાકા બરાબર નહીં પાકે તો છેલ્લે સુધી કાચા રહે, એટલે મિક્સ શાક બનાવવામાં ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં બટાકાને પકાવી દેવાના. પછી આપણે આ લીલું લસણ 500 ગ્રામ કટિંગ કર્યું છે એ પણ નાખી દઈએ. વટાણા આપણે ટોટલ ફોલેલા 1 કિલો છે, આમ બે ફોતરાવાળા 2 કિલો લીધા હતા એટલે 1 કિલો એમાંથી વટાણા નીકળ્યા છે. આ વટાણાને ફોડી નાખવાના, એ પણ બટેટા પાકશે એની હારવાર પાકી જાય. તો વટાણાને આપણે પહેલાં નાખીને વટાણાને પણ પકાવી દઈએ સારી રીતે. તો આવી રીતે આપણે બટેટાને અને સારી રીતે પહેલાં પકાવીએ છીએ 5 મિનિટ. પછી બટેટા થોડાક તેલવાળા ગરમ થઈને પાકવા માંડે એટલે આપણે એની અંદર જો આવી રીતે રવૈયા રીંગણા આવે, સુરતી રીંગણા, એને આપણે કટિંગ કરી લેવાના અને એને ધોઈને પછી એને પણ રીંગણા અને બટાકા પહેલાં પકાવવાના. રીંગણા બટાકા પાકી જાય પછી જ આપણે આગળ બીજા શાકભાજી નાખશું. એમાં આપણે 125 ગ્રામ આદુની પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ અને 100 ગ્રામ જેવું સૂકું લસણની પેસ્ટ આપણે મિક્સરમાં બનાવી નાખીએ. તો લીલું લસણ પણ નાખ્યું છે અને સૂકું લસણ પણ નાખ્યું છે. તમે જો લસણ ન ખાતા હોય તો નહીં નાખવાનું અને જો ખાતા હોય તો નાખવાનું. લસણથી પણ શાકનો સ્વાદ સરસ આવશે. તો આપણે તુવેરે 1 કિલો ફોલી નાખી છે, તુવેરના દાણા નાખીએ છીએ. અત્યારે શિયાળામાં આ બધા તુવેરને લીલું લસણ ને વટાણા ને બધું મળી જાય છે, તો સરસ મિક્સ શાક બનશે. આપણે જેટલા શાકભાજી મળ્યા બધા શાકભાજી લીધા છે અને એનાથી આપણે સારું મિક્સ શાક બનાવીએ છીએ. તો સુરણ આપણે 1 કિલો કટિંગ કરીને નાખી દઈએ છીએ. સુરણનો પણ મિક્સ શાકમાં સરસ સ્વાદ આવે છે. અને કાચા કેળા પણ આપણે 1 કિલો કટિંગ કરીને નાખી દઈએ. 1 કિલો 500 ગ્રામ ગાજર ને 500 ગ્રામ આ રતારું છે, સકરિયા કહેવાય, તો એ 500 ગ્રામ સકરિયા અને 500 ગ્રામ ગાજર પણ નાખીએ છીએ. તો આવી રીતે આપણે મિક્સ શાક બનાવીએ છીએ. ખૂબ જ સરસ બનશે. આમાં તેલનું પ્રમાણ ઓછું રહેશે. અને તમે શાક બનાવતા હોય મિક્સ તો તવીથાથી સતત આવી રીતે હલાવતું રહેવાનું, કારણ કે નીચે તળિયે શાકભાજી ચોંટી જાય અને જો બળી જાય તો એનો સ્વાદ બગડી જાય. એટલે જ્યાં સુધી શાક તેલમાં પાકી ના જાય, આ બધા શાકભાજીને 80-90% તેલમાં જ પકાવી દેવાના. તો 15-20 મિનિટ સુધી તેલમાં મીડિયમ ગેસ ઉપર પકાવવાના. તો જો 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે શાકભાજી પાકવા માંડી ગયા છે. આમાં આગળ 50 ગ્રામ જેવું નમક નાખું છું, પછી હું ટેસ્ટ કરીને ઘટતું નમક નાખી દઈ. તો અત્યારે 50 ગ્રામ જેવું નમક નાખીએ છીએ અને આમાં 20-30 ગ્રામ જેવું તીખું મરચું નાખું છું અને બીજું 100 ગ્રામ જેવું આપણે કાશ્મીરી મરચું નાખશું, એટલે કલર સારો આવી જાય. તો બે જાતના અમે શાકમાં મરચાંનો ઉપયોગ કરીએ, એક તીખું હોય અને એક કલર માટે કાશ્મીરી મરચું હોય. તો પહેલાં તીખું મરચુંને આપણે પકાવી દઈએ છીએ અને હવે આપણે 100 ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખી દઈએ. આ મરચું વધારે નાખીએ પણ આનાથી કલર આવે છે શાકમાં, બહુ તીખાશ નહીં આવતી, મીડિયમ તીખું થઈ જાય. અમે માપે તીખું રાખીએ તો 100 ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખ્યું છે અને 20 ગ્રામ જેવી હળદર નાખી છે. સેલમ હળદર આવે એનાથી જોરદાર કલર આવી જાય શાકનો. તો હળદર અને મરચું નાખી દઈએ અને પકાવી દઈએ. અને જો આપણા શાકભાજી બધા પાકી ગયા છે, આપણે તવીથો મારીએ તો એ તૂટવા માંડી જાય છે, એટલે સરસ શાકભાજી પાકી ગયા છે. તો હવે આ શાક હળદરને મરચું મિક્સ કરીને આપણે આની અંદર પાણી નાખી દઈએ. પાણી નાખીએ અને 10 મિનિટ પકાવવા દેશું.
પછી અંદર આપણે આગળના મસાલા પણ નાખશું. તો આવી રીતે પહેલાં મરચું ને હળદર નાખ્યું એને 2 મિનિટ પકાવી દેવાનું, પછી પાણી નાખવાનું. તો હવે આપણે 2 લીટર જેવું પાણી નાખીએ છીએ, 2-2.5 લીટર જેવું. બહુ વધારે પાણી નહીં નાખવાનું, બાકી શાકની મજા બગડી જાય, એટલે જરૂર પૂરતી જ પાણી નાખવાનું. ફોરડા ઉપર દેખાવા જોઈએ. તો એટલું પાણી નાખ્યું છે. અને પાણી નાખ્યા પછી આપણે તવીથાથી શાકને મિક્સ કરી દઈએ, હલાવી નાખીએ. તો આવી રીતે આપણે શાકને ધીમા ગેસ ઉપર હવે ગરમ કરશું. તો આવી રીતે આપણે મિક્સ શાકની રેસીપી બનાવીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે ફ્લાવર નાખી દઈએ. ફ્લાવર પહેલાં ના નાખ્યું કારણ કે ફ્લાવર વધારે પાકી જાય તો હાવ સૂરો થઈ જાય, એટલે આપણે પાછળથી ફ્લાવર નાખીએ છીએ. ફ્લાવરના હજી શાક 10 મિનિટ પાકશે ત્યાં ફ્લાવર પાકી જાય. અને આપણે બાફેલી વાલોર 500 ગ્રામ નાખી દઈએ છીએ. વાલોરને અલગથી બાફી નાખવાની, કારણ કે એ જો કાચી નાખીએ તો એનો અલગ એક સ્માઇલ આવે અને એની શાકની આખી મજા બગાડી નાખે. એટલે પહેલાં વાલોરને બાફી નાખવાની સહેજ નમક હળદર નાખીને. તો હવે આપણું શાક 90% પાકી ગયું છે. હજી આપણે 10 મિનિટ શાક પકાવશું. તો જો આવી રીતે મિક્સ શાકનો સરસ દેખાવ આવે છે, પણ થોડોક રસો હજી પતલો પડે છે, તો રસો જાડો કરવા આપણે એક મસાલો બનાવી નાખીએ. તો આપણે 100 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે, એમાં 2 ચમચ કાશ્મીરી મરચું નાખીએ, 1 ચમચ ગરમ મસાલો નાખીએ અને 2 ચમચ ધાણા જીરું પાવડર નાખીએ છીએ. અને શાકનો સ્પેશિયલ ઊંધિયાનો મસાલો આવી નાખીએ 20 ગ્રામ, કાશ્મીરી મરચું નાખ્યું છે અને કસ્તુરી મેથી નાખી છે. કસ્તુરી મેથી નાખી અને આ મસાલાને બધાને મિક્સ કરી અને આ શાક આપણું ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે નાખી દઈએ. શાકને મેં શેક કર્યું, શાક 20-25 મિનિટથી પાકે છે તો પણ હજી કાચા જેવું લાગે છે. માથે ડીશ ઢાંકીને હજી 5 મિનિટ પાકવા દઈએ. તો હવે તે શાક ઉકળવા માંડી ગયું છે. હવે ચેક કરીએ તો હજી અમુક બટેટા છે એ ડઠ્ઠર છે, કાચા જેવા લાગે છે. તો હજી આપણે 5 મિનિટ શાક પકવા દેવું. નવા બટેટા આવી ગયા છે એટલે એને પાકતા થોડીક વાર લાગે, તો હજી આપણે 5 મિનિટ પાકવા દઈએ. તમે શાક બનાવતા હોય તો બધા શાકભાજીને આવી રીતે શેક કરી લેવાના, જો કાચા હોય તો પાકવા દેવાના. હજી 5 મિનિટ પાકવા દેવો.
અને મેં ટેસ્ટ કર્યું, થોડું નમક ઓછું હતું તો નમક નાખ્યું છે. અને હવે આપણે 1 કિલો ટમેટાં જે કટિંગ કર્યા એ નાખી દઈએ અને આપણો મસાલો બનાવ્યો હતો આ ઘઉંના લોટમાં બધા મસાલા નાખી એ પણ નાખી દઈએ છીએ અને 2 મિનિટ પકાવીએ છીએ એટલે આપણું શાક પાકી ગયું છે. ટમેટાં છે, કોઈ પણ ખટાશ છે એ શાકમાં પહેલાં નહીં નાખવાની, મિક્સ શાક હોય કે ગમે એ શાક હોય, કારણ કે ખટાશથી પછી અંદર બટેટાને રીંગણાને પાકવા ન દે. એટલે ટમેટાને એને જે શાક પાકવાની 5 મિનિટની વાર હોય ત્યારે નાખવાની. થોડુંક ચટપટું બનાવવા માટે 50 ગ્રામ જેવી આંબલીનું પાણી નાખ્યું છે. ખાલી ટોટલ પાણી 50 ગ્રામ નાખ્યું છે, એટલે વધારે નહીં નાખવાનું. અને હવે આપણું મિક્સ શાક જે આપણા મસાલા નાખ્યા હતા ઘઉંના લોટમાં મિક્સ કરીને, એનાથી રસો પણ શાકનો ખૂબ જાડો બની ગયો છે. શાકને ટેસ્ટ કરી લઉં તો ખૂબ જ ટેસ્ટફુલ શાક બની ગયું છે. હવે આપણું આ 100 માણસોનું મિક્સ શાક તૈયાર છે. થોડું આપણે સંચર પાવડર નાખી દઈએ, એનાથી પણ સરસ ટેસ્ટ આવે. તો 1 ચમચ 5 ગ્રામ જેવો સંચર પાવડર નાખી દીધો અને આપણું ટેસ્ટી મિક્સ શાક બની ગયું છે. તો આવી રીતે તમે પણ કોઈ પણ પ્રસંગમાં છે ઘરે મિક્સ શાક બનાવવાની ટ્રાય કરજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. મળીશું અગલે વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.